ખજુરો રમત. બે આગળના સૌથી પહેલા ઈ ટીમના કેપ્ટન છે. પાંચ ઊભા છે એક લાઈનમાં, બીજી લાઈનમાં પણ પાંચ ઊભા છે. પાછળની સાઈડમાં છ છ બાળકો નીચે બેઠેલા છે. સૌથી પહેલા બે પગ વચ્ચેથી પસાર થઈ જે ટીમ પહેલા નીકળી જશે એ ટીમ વિજેતા ગણાશે. સીટી વાગે એટલે ત્યાંથી પસાર થઈને સૌથી પહેલા પસાર થવાનું છે. રેડી? સીટી હું વગાડું એટલે તમારે ગેમ શરૂ કરી દેવાની છે. તૈયાર છો? પોઝિશન લઈ લો બરોબર. ઝડપથી પસાર થવાનું. સામેની સાઈડમાં નીકળી અને ડાબી સાઈડ નીકળી જવાનું છે. રેડી? તૈયાર? શું નામ આપનું? હેમાંગી. ટીમ આખી વિજેતા થાય, જોરદાર તાળી.